જય હિન્દ. Gujarati Study & Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વિડીયોમાં જોશું કે વાવ થરાદ શાળા વિકાસ સંકુલ વાવ થરાદ દ્વિતીય વાર્ષિક પરીક્ષા બે હજાર છવ્વીસ, ધોરણ નવ, વિષય સામાજિક વિજ્ઞાન, તારીખ મિત્રો અઠ્યાવીસ એક બે હજાર છવ્વીસ છે, વાર બુધવાર છે. પરંતુ મિત્રો આકસ્મિક પરીક્ષા હોવાના કારણે આ પેપર મિત્રો આજે લેવાયું છે, એટલે કે તારીખ બે ચાર બે બે હજાર છવ્વીસના રોજ પેપર લેવાય, એટલે કે આજે લેવાયું છે. તો આજે આ થરાદનું પેપર મિત્રો લેવામાં આવ્યું છે, જે પચાસ ગુણનું છે, બે કલાકનો સમય છે. તો આપણે આ પેપરનો મિત્રો વિભાગ એ જે છે ને, વિભાગ એ સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. તો વીડિયો પૂરેપૂરો જોજો. તો શરૂઆત કરીએ આપણે વિભાગ એથી. તો કે નીચેના પ્રશ્નો માગ્યા મુજબ ઉત્તર આપવાના છે. ટોટલ તેનો એક ગુણ છે અને એ પણ યોગ્ય વિકલ્પો છે મિત્રો. શરૂઆતમાં તો જોઈએ વિકલ્પો કે ભારતમાં જાહેરમાં બાંધકામ ખાતાની સ્થાપના કોના સમયમાં થઈ હતી? ચાર ઓપ્શન છે, વેલેસ્લી, ડેલહાઉસી, વોરન હેસ્ટિંગ્સ અને વિલિયમ બેન્ટિંગ. તો કોના સમયમાં? તો ડેલહાઉસીના. ઓપ્શન બી જવાબ આવશે ડેલહાઉસી. બીજો પ્રશ્ન છે કે ફ્રેન્કફર્ટની સંધિમાં ફ્રાન્સ એ કયા દેશો એટલે કે કયા પ્રદેશો ગુમાવ્યા હતા? તો ડેન્ઝિંગ પ્રદેશો, આલ્સેસ અને લોરેન્સ પ્રદેશો, પશ્ચિમ એશિયાના પ્રદેશો કે ઇંગ્લેન્ડના પ્રદેશો? તો જવાબ શું આવશે કે ફ્રેન્કફર્ટની સંધિમાં ફ્રાન્સ એ આલ્સેસ અને લોરેન્સ પ્રદેશો ગુમાવે. જવાબ આવશે ઓપ્શન બી જવાબ આવશે. ક્ષેત્રફળની દ્રષ્ટિએ જગતમાં ભારત કયા ક્રમે આવે છે? છઠ્ઠા, પાંચમા, સાતમા કે આઠમા? તો મિત્રો ક્ષેત્રફળની દ્રષ્ટિએ આપણે જોઈએ તો સાતમા ક્રમે છે. વસ્તીની દ્રષ્ટિએ જોઈએ તો આમ બીજા ક્રમે હતું, પણ હવે એ પહેલા ક્રમે આવી ગયું છે. પણ આપણે બુકના આધારે જોઈએ તો બીજા ક્રમે છે, પરંતુ અહીંયા ક્ષેત્રફળની દ્રષ્ટિએ છે તો આપણે સાતમા ક્રમે આવશે. ત્યારબાદ પશ્ચિમનું તટીય મેદાન ગોવાથી દક્ષિણ કયા નામે ઓળખાય છે? કોરોમંડલ, કાંકણ, મલબાર કે દક્ષિણ સરકાર? જવાબ આવશે option C Malabar. Option C જવાબ આવશે મલબાર. યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરવાની છે, તો એ પણ આપણે જોઈ લઈએ. તો ખાલી જગ્યાએ ફોરવર્ડ બ્લોક નામના નવા રાજકીય પક્ષની સ્થાપના કરી સુભાષચંદ્ર બોઝ, સરદાર વલ્લભભાઈ પટેલ કે ચિત્તરંજન દાસ મુનશીએ? તો જવાબ આવશે ઓપ્શન એ સુભાષચંદ્ર બોઝ. ખાલી જગ્યાએ ભારતની વિદેશ નીતિનું મુખ્ય સિદ્ધાંત છે મૈત્રીભાવ, બિનજોડાણ બિનજોડાણવાદ, વિશ્વ શાંતિ. જવાબ આવશે બિનજોડાણવાદી નીતિ જે છે નીતિ. સંસદમાં અંદાજપત્ર ખાલી જગ્યા રજૂ કરે છે રાષ્ટ્રપ્રમુખ, વડાપ્રધાન કે નાણાપ્રધાન? જવાબ શું આવશે? ઓપ્શન સી નાણાપ્રધાન. કાયદા માટેની દરખાસ્ત ખાલી જગ્યા કહેવાય છે ખરડો, કાનૂન, સૂચના. તો જવાબ શું આવશે? ઓપ્શન એ ખરડો કહેવાય. એને શું કહેવાય? એને ખરડો કહી શકાય. વિધાન ખરા છે કે ખોટા? તો જોઈ લઈએ આપણે. તો બે કે તેથી વધુ રાજ્યો માટે એક જ વડી એક જ વડી અદાલત હોય છે. તો મિત્રો જવાબ વિધાન કેવું છે? સાચું છે. કૃષ્ણ નદીને દક્ષિણની ગંગા કહેવામાં આવે છે, વિધાન ખોટું છે.
દેવદારનું વૃક્ષ સંકુચિત જંગલમાં જોવા મળે છે, વિધાન સાચું છે. જોડકા આપ્યા છે એ અને બી. તો કાજીરંગા મિત્રો અસમની અંદર આવ્યું છે કે જે ગેંડા માટે પ્રખ્યાત છે, અને ગીર છે એ ગુજરાતમાં આવ્યું છે કે જેની અંદર ગીરના સિંહ મિત્રો ગુજરાતમાં જોવા મળે છે. ત્યારબાદ નીચેના એક બે વાક્યમાં ઉત્તર છે, તો એ પણ આપણે જોઈ લઈએ. તો જો કયા કયા છે, તો સુંદરી વૃક્ષનું લાકડું મિત્રો કઈ રીતે ઉપયોગી છે? તો સુંદરી વૃક્ષનું લાકડું એ મુખ્યત્વે હોડી અને નાવ બનાવવા માટે ઉપયોગી છે. આઝાદ હિન્દ ફૌજનું સૂત્ર મિત્રો કોને એટલે શું છે? તો આઝાદ હિન્દ ફૌજનું મિત્રો સૂત્ર છે જય હિન્દ, એનું સૂત્ર હતું. જોઈએ આપણે બી વિભાગ. તો બી વિભાગમાં નીચે આપેલા નવ પ્રશ્નોમાંથી કોઈ પણ છના ટૂંકમાં ઉત્તર આપવાના છે અને પ્રત્યેકના બે ગુણ છે. તો તમારા પ્રશ્નો લખવાના હતા કયા કયા? તો કે પંડિત જવાહરલાલ નહેરુ બિન જોડાણની જે નીતિ છે એ વિશે શું કહે છે? એના પછી નીચે આપેલ સંસ્થાના પૂરા નામ લખવાના છે, WHO અને એફએઓ. સંકલ્પના સમજાવવાની છે, કાળો કાયદો, બંગાળના ભાગલા ક્યારે અને કોને પાડ્યા, શા માટે, બિન ભારત બિન સાંપ્રદાયિક રાજ્ય છે, વિધાન સમજાવવાનું હતું. બાળમજૂરી સમાજપાત્ર ગુનો છે, એ પણ વિધાન તમારે સમજાવવાનું હતું. જળ પ્રદૂષણને અટકાવવાના ઉપાયો જણાવવાના હતા. ભારતની નદીઓને કયા બે વિભાગમાં વહેંચવામાં આવે છે અને દ્વીપ એટલે કે ટાપુ એટલે શું, એનો અર્થ તમારે સમજાવવાનો હતો. વિભાગ સી આપ્યો છે કે આપેલા આઠ પ્રશ્નોમાંથી કોઈ પણ પાંચ પ્રશ્નોના જવાબ આપવાના છે અને બત્રીસમો પ્રશ્ન છે ફરજિયાત છે, પ્રત્યેકના ત્રણ ગુણ છે. તો જોઈએ આપણે તો કે ટૂંકનોટ લખવાની છે હિન્દ છોડો ચળવળ, ટૂંકનોટ લખવાની હતી ક્યુબાની કટોકટી, સંયુક્ત રાષ્ટ્રના હેતુઓ, ખરડો કાયદો બને છે એ પ્રક્રિયા સમજાવવાની હતી. રાજ્યસભા કાયમી ગૃહ છે કે એનું કારણ આપવાનું હતું. ભારતનું જે ઋતુચક્ર છે એ સમજાવવાનું હતું. જંગલોનું પર્યાવરણ મહત્વ શું છે એ સમજાવવાનું હતું. અને એના પછી તમને આપેલા ભારતીય જે રેખાંકિત નકશામાં જે નકશો આપ્યો છે એ નકશાની અંદર વિગતો સંજ્ઞા જોડવાની હતી કે ચારસો સેન્ટીમીટરથી વધુ વરસાદ મેળવતો એક પ્રદેશ, ભરતીના જંગલો અને કેવલાદેવ વન્ય જીવ અભયારણ્ય. એના પછી આપણે જે વિભાગ ડી જોઈએ આપણે તો કે આની અંદર ત્રણ પ્રશ્નો આપેલા છે, એમાંથી કોઈ પણ બે મુદ્દા જવાબ લખવાના છે, પ્રત્યેકના ચાર ગુણ છે. તો કે દાંડી કૂચ વિસ્તારથી સમજાવવાની હતી. ભારતની સ્વતંત્રતાની લડતમાં સુભાષચંદ્ર બોઝનો ફાળો સમજાવવાનો હતો અને સર્વોચ્ચ અદાલત અને તેના ન્યાયાધીશ બનવા માટે લાયકાતો જણાવવાની હતી. મિત્રો આ તો આપણું પેપર આજનું. તો જો તમને મારો વીડિયો ગમ્યો હોય, પસંદ આવ્યો હોય, યુઝફુલ લાગ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રો વીડિયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો Gujarati Study & Education ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે વિનંતી છે. આપણે ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બની રહો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. Best of luck. Thank you.